તો જય માતાજી મિત્રો, આ મારા પાછળ જે દેખાય છે ડીસા છે અને ડીસાની ઉત્તરાયણ તમે દેખો, 2026ની ઉત્તરાયણ બતાવો. હવે આ ઉત્તરાયણ મારે તમને બતાવવાનું કારણ એક જ છે કે જે ટાઈમે અમે ઉત્તરાયણ કરતા, ગણો ને 2000ની સાલથી મોડીને 2015 સુધીમાં અમે જે ઉત્તરાયણ કરતા ને એ ઉત્તરાયણ કેવી થતી. જે પણ લોકોએ 2015ની સાલ સુધી ઉત્તરાયણ કરી છે એ લોકો જરૂર કમેન્ટ કરજો કે આપણી ઉત્તરાયણ કેવી થતી ભાઈ. અત્યારના હવે નવી પેઢીને તો ખબર પણ નહીં પડે કે ઉત્તરાયણ આવી થતી. લગભગ એવું થાય કે આપણે જ્યાર સુધી આપણો જે એન્ડ હશે, આપણે મરશું ને તો લગભગ તહેવાર બી લઈને મરશું આપણે. તહેવાર બી એટલી ઘડ પટી ગયા હેરા. કેમ કે આ 2026માં આટલું લોક એમ કહે છે કે આગળ વધો, આગળ વધો, પણ તહેવાર મારીને આગળ વધવાનું. આ તમે તહેવાર તો જુઓ, 2026ની ઉત્તરાયણ તો દેખો એમ બિલકુલ કોઈ નહીં એમ. અલા જોજો યાર, ન કે અમે ઉત્તરાયણ કરતા 2000 સાલના ગણો ને 1995થી મોડીને 2000ની સાલમાં જન્મેલા છોકરાઓને ખબર હશે કે ઉત્તરાયણ કેવી થતી ભાઈ. આવી તો વાસી ઉત્તરાયણ ના થતી યાર, વાસી ઉત્તરાયણ વાનથી મજબૂત થતી. પહેલાં તો મૂળ 15-20 દિવસ પહેલાં તો બધો દોરડીઓ પવરાતા ને બધું કરતા. પણ જરૂર કમેન્ટ કરજો જેમણે બી આપણે 2000 અમારી સાલવાળાને કરી હોય ને, જેણે ગણો ને 2000ની સાલથી મોડીને 2015 સુધીમાં જેમણે ઉત્તરાયણ કરી હોય એ કમેન્ટ કરજો કે પહેલાંની ઉત્તરાયણ કેવી થતી ભાઈ. જય માતાજી. અને ડેવલપ થવાનું કારણ યાર આનાથી વધારે ના થવું જોઈએ યાર. આનાથી વધારે ડેવલપ થાવ તો આપણા તહેવાર જ મરી જાય યાર. હવે એટલા બધા તહેવારોમાં એટલી મજા નહીં આવતી યાર. આ જોજો.